જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દાસ સતાર બાપુની એક સુંદર રચના છે મિત્રો, બહુ સમજવાના લાયક છે મિત્રો. કહે છે, મોંઘો મનુષ્ય દેહ, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર. વાહ! સતારદાસ બાપુએ અમનુષ્યરૂપી દેહને મિત્રો ખૂબ જ મોંઘો કીધો છે. કારણ કે મિત્રો, દેહ તો ચોરાસી લાખ છે. આપણો દેહ તો શું ત્રણ ચાર પાંચ મણનો હોય, બરાબર, કે છ મણનો હોય. પણ આપણા કરતાં પાંચ પાંચ ટન વજન ધરાવતી વહેલ માછલીઓ એની પાસે દેહ છે, હાથી પાસે દેહ છે. હે, હાથીનો દેહ કેટલો કિંમતી, એના દાંત કેટલા કિંમતી, એની હડ્ડીઓ કેટલી કિંમતી, છતાંય એને મોંઘો નથી કીધો, મનુષ્ય દેહને મોંઘો કીધો. કારણ કે મિત્રો, મનુષ્ય દેહ એટલા માટે મોંઘો છે કે બીજા તમામ દેહોની અંદર ચોર્યાસી લાખ દેહ જે છે શરીર, એની અંદર મનુષ્ય દેહ એક જ એવો છે મિત્રો, જેની અંદર આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ અને જીવન મરણના ચક્કરમાંથી નીકળી જઈએ. કારણ કે મળે નહીં વારંવાર. જો મિત્રો આ મનુષ્ય અવતાર નીકળી ગયો તો પછી આ વારંવાર પાછો નહીં મળે મિત્રો. પછી તો ચોરાસીના ચક્કરમાં જવું પડે. પછી ક્યારે વારો આવે કાંઈ નક્કી છે આ મનુષ્ય દેહનું? એટલા માટે કહે છે કે ભાઈ તું ભજી લે ને કીર્તાર. જુઓ તો ખરા સતારદાસ બાપુની કેટલી ઉદારતા કહેવાય, બધાને ભાઈ કીધા કે ભાઈ તું ભજી લે કીર્તાર, હે ભાઈ તું પરમાત્માની ભક્તિ કરી લે, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે.
હે, નકર તારો અવતાર એળે ગયો. વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, તારી મારી, એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા, એકાબીજાને નીચા દેખાડવાના ધંધા, હે અહંકાર, અભિમાન, હું હું મેં મેં, આ બધું મૂકી દ્યો. આમાં નથી કાંઈ. દરેકની સાથે હળીમળીને રહો, ભાવથી રહો, પ્રેમથી રહો. હે કોઈની ઈર્ષા નિંદા ન કરો મિત્રો. કોઈ પણના ધર્મ ઉપર આંગળી ન ચીંધો મિત્રો. જો તમે કોઈના ધર્મ ઉપર આંગળી ચીંધશો તો તમારા ધર્મ ઉપર પણ અવશ્ય આંગળી ચીંધનારા મળી આવશે મિત્રો. કહે છે, જૂઠી છે કાયાને જૂઠી છે માયા, જૂઠો કુટુંબ પરિવાર. રાજા ગોપીચંદ અને ભરથરી છોડી ગયા ઘર બાર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર. કહે છે જૂઠી છે માયા. મિત્રો, જેટલી માયા આ છે આપણી સામે, ધન દોલત મેળ્યું મોલાતો એસો આરામ સુખ સાહેબી મોટર ગાડીઓ, આ બધું ખોટી માયા છે મિત્રો. હે અને ખોટી છે કાયા. આ દેહ છે ને મિત્રો આપણો, આ શરીર એ ખોટો જ છે, કારણ કે આને એક દિવસ આપણે છોડી દેવાનો છે. હે અને આપણા દેહને તો બારી દે એક દિવસ. જૂઠો કુટુંબ પરિવાર. તો મિત્રો, આ માયા પણ ખોટી છે, આ કાયા પણ ખોટી છે અને આ પરિવાર પણ ખોટો છે. પરિવારને લઈને જે આત્મા બેઠો છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, માન, મોટા, અહંકાર, બડાઈ, આ બધા પરિવારને હે આત્મા તું લઈને બેઠો છો, તો આ પરિવારને છોડી દે. હે આ પરિવાર ખોટો છે તારો બધો. આ પરિવારમાં તું ખુદ ફસાઈ ગયો છો, આ પરિવારને છોડી દે. રાજા ગોપીચંદ અને ભરથરી છોડી ગયા ઘર બાર.
રાજા ગોપીચંદ અને ભરથરી બાણું લાખના માળવાના ધણી હતા, છતાંય બાયણની માયારૂપી જે ખોટી હતી, હે અનેક રાણીઓ, અનેક હાથી, ઘોડા, બંગલા, સોના, ચાંદી, હીરા, માણેક, ઝવેરાત, આ બધું છોડી દીધું રાજા ગોપીચંદે અને ભરથરી. અને અંદરનું તમામ છોડી દીધું, હે બધું છોડી દીધું. છોડી ગયા ઘર બહાર. આ દેહરૂપી ઘરને છોડી દીધું રાજા ગોપીચંદ અને ભરથરી છોડી ગયા ઘર બહાર. તો મિત્રો, રાજા ગોપીચંદ અને ભરથરી આ છોડીને ગયા ઘર બહાર, મતલબ આ પાંચ તત્વના શરીરના આ દેહરૂપી ઘરની અંદર બહાર દેહથી વિદેહ નીકળી ગયા, ઘરની બહાર નીકળી ગયા. હે રાજા ગોપીચંદ અને ભરથરી છોડી ગયા ઘર બહાર, તો ક્યાં ગયા? શબ્દમાં સમાઈ ગયા. એની સુરતા આ પાંચ તત્વના ઘરમાંથી બહાર નીકળી, હે અને શબ્દની અંદર મિત્રો સમાઈ ગઈ. હે છોડી ગયા ઘર બહાર, આ પાંચ તત્વના દેહને છોડી અને બહાર ગયા, હે શબ્દમાં ગયા, એની સુરતા શબ્દમાં ગઈ. વાહ. હવે કહે છે, કામ ક્રોધ મદ લોભ મોહમાં જ્ઞાને જુઓ નથી સાર. કામ ક્રોધ મદ લોભ મોહમાં જ્ઞાને જુઓ નથી સાર. આ અવસર જો ચૂકી ગયા તો ખાસો જમના માર. કે ભાઈ તું ભજી લેને કીર્તા. કામ, કામાગ્નિ, ધન પ્રત્યેની કામના, દોલત પ્રત્યેની કામના, લોભ પ્રત્યેની કામના, નારી પ્રત્યેની કામના, નારી હોય તો નર પ્રત્યેની કામના, આ કામમાં કાંઈ નથી. ક્રોધ, ક્રોધાવેશમાં આવી મારઝૂડ કરવી, ઝઘડા કરવા, ખૂન ખરાબા કરવા, આમાંય કાંઈ નથી. મદ મતલબ અહંકાર, હું કાંઈક છું, હું હું મેં મેં, આ અહંકારમાં પણ કાંઈ નથી. લોભ, એક મળે બે લઈ લો, બે મળે ચાર લઈ લો, ચાર મળે આઠ લઈ લો. આમાંય કાંઈ મોહ, આ મારું છે, ફલાણું મારું છે, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, હું ફલાણું કરી નાખું, મારે આમ કરવું છે. આ બધો એક જાતનો મોહ છે મિત્રો. આ દુનિયાવી જેટલા કામ છે ને એ બધો મોહ છે. કોઈ પણ દુનિયાવી કામમાં તમે અટકાવો, ફસાવો એટલે મોહમાં ફસાયેલા. તો આ કામ, ક્રોધ, મદ, લોભ, મોહમાં જ્ઞાને જુઓ નથી સાર. હે જ્ઞાન દ્રષ્ટિથી જુઓ ને, ગુરુએ જે જ્ઞાન આપ્યું જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જુઓ ને તમે, તો આમાં નથી સાર, આમાં કાંઈ સાર નથી, બધું અસાર છે. તો આ જે અસાર છે એમાં જ રચ્યા પચ્યા રહીએ છે, દુનિયાવી કામમાં જ લાગ્યા રહીએ છે, આમ કરી નાખું તેમ કરી નાખું, ઢીકણું ફલાણું ના, તો સમજી લેજો જ્ઞાન દ્રષ્ટિ નથી એની પાસે. કારણ કે જ્ઞાને કરીને જુઓ નથી સાર. તો જ્ઞાન દ્રષ્ટિ દ્વારા તમે જુઓ તો આમાં કાંઈ સાર નથી આ દુનિયાવી કામમાં, છતાંય દુનિયાવી કામને પકડીને બેઠા છે. તો આનું જ નામ મિત્રો અજ્ઞાની. હે આમાં કાંઈ સાર નથી, ચોખ્ખું કહે છે. આ અવસર જો ચૂકી ગયા ને તો ખાસો જમના માર. જો આ મનુષ્ય અવસર તમને મળ્યો છે હીરા જેવો, જો આ મનુષ્ય અવતાર તમે ચૂકી ગયા તો ખાસો જમના માર. ચોરાસીનું ચક્કર સામે જ છે તમારી. કૂતરામાંથી મીંદડામાં, મીંદડામાંથી ગધેડામાં, ગધેડામાંથી ભૂંડડામાં ભટકતા રહો. તો અવસર મોંઘો મનુષ્ય મળી ગયો છે આ દેહ, આને જાણી લ્યો, સત્યના માર્ગે ચાલો, દરેકની સાથે હળીમળીને રહો, દરેક ઉપર ભાવ પ્રેમ રાખો, બીજું કાંઈ નથી મિત્રો, આનું નામ જીવન છે. હવે કહે છે, લાખો ગયાને તુ પણ જવાનો, મૂરખ મનમાં વિચાર. લાખો ગયાને તુ પણ જવાનો, મૂરખ મનમાં વિચાર. સાચું કહું છું છતાં જૂઠું માને તો મુઆ કુટુંબ ને સંભાર, કે ભાઈ તું ભજી લેને કીર્તા. લાખો ગયા ને તું પણ જવાનો, મૂર્ખ મનમાં વિચાર. લાખો વિચારો આવ્યા, લાખો વિચારો ગયા. આખો દિવસ ઉઠે ત્યાંથી હુવે ત્યાં સુધી, જાગે ત્યાંથી સુવે ત્યાં સુધી વિચારોની જ દુનિયામાં ઘૂમતો રહે. આમ કરવું છે, તેમ કરવું છે, ફલાણું કરવું છે. આ લાખો ગયા, અનેક વિચારો આવે છે અને અનેક જાય છે. લાખો વિચારો ગયા.
ને તું પણ જવાનો. એક વિચારો આવ્યો, બીજો વિચાર એ એને કહે તું જવાનો છો. મૂર્ખ મનમાં વિચાર. હવે જેનું મન મૂર્ખ છે, હે, એ મૂર્ખ મનની અંદર તો આવા લાખો વિચારો આવે છે ને જાય છે ને કાંઈ કરી શકતો નથી, કારણ કે વિચારોની દુનિયામાં સંકલ્પ વિકલ્પમાં ફસાઈ ગયો છે. હે, સંકલ્પ વિકલ્પમાં ફસાઈ ગયો છે, મનના તરંગોમાં ફસાઈ ગયો છે. તો આને મૂર્ખ મન કીધું છે કે આવા મૂર્ખ મનમાં તો લાખો વિચારો આવે છે ને લાખો જાય છે. સાચું કહું છું, છતાં જો તું જૂઠું માને તો હું આ કુટુંબને સંભાળ. હું તો તને ભાઈ સાચું કહી રહ્યો છું, બરાબર, પણ છતાંય જો તું ખોટું માન, તને ખોટું લાગતું હોય મારી વાત, હે, સાચું કહું છતાં જૂઠું માને તો હું આ કુટુંબને સંભાળ. તારું જે મરી ગયેલું કુટુંબ છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, તો આ બધું મરી ગયેલા કુટુંબને સંભાળીને બેસી જા. લે, આ મરી ગયેલા કુટુંબમાં તું ફસાઈ ગયો છે, આ બધું તો જડ છે. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વનું આ તારું પૂતળું જડશે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ જડશે. તો જડશે તો બધું મરી ગયેલું જ છે. તો આ મરી ગયેલા મુવા કુટુંબને સંભાળ, સંભાળીને બેસી જાય ને ભાઈ, તને કોણ ના પાડે? તો આ જે મરી જવાવાળું કુટુંબ છે એને સંભાળીને બેસી જા ભાઈ, તારે જે કરવું એ કર, બીજું હું હું તો તને સમજાવું છું સતારદાસ બાપુ કહે, હે, કારણ કે આ બધું મરી ગયેલું જ છે ને, બધું જડ જ છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ બધી જડ ઇન્દ્રિયો છે. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ બધું જડ છે, આ બધી જડ જ છે ને. તો આ મું આ મરી ગયેલું જ છે, જડ એટલે મરી ગયેલું. તો એ મરી ગયેલાને સંભાળીને બે ભાઈ લે, એમાં રચ્યો બચ્યો રે મોહમાં, એમ બીજું શું? હવે કહે છે સતચલન સતગુરુની સેવા સજનનો શણગાર. સતચલન સતગુરુની સેવા સજનનો શણગાર. દાસ સતાર સા કહે કર જોડી, હરિ ભજી ઉતરો પાર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર. સતચલન સતગુરુની સેવા, સતચલન સત્યના રસ્તે ચાલવું. સતચલન, સત એટલે સત્ય સ્વરૂપી પરમાત્મા શબ્દ, ચલન મતલબ તે રસ્તે ચાલવું, આ સતચલન. સતગુરુની સેવા એ જ પરમાત્મા રૂપી શબ્દની સેવા, મતલબ તારી સુરતા તું ત્યાં જ જોડી રાખ. સેવા એટલે ત્યાં જ લાગી રહે, એની જ સેવામાં રહે, એની જ હાજરીમાં, હરદમ એની હાજરીમાં રહે. આ છે સજ્જનનો શણગાર. સત્યને રસ્તે ચાલનારી સુરતા, સત્યને રસ્તે ચાલનારો આત્માનો શણગાર આ છે. બાકી બીજે ક્યાંય ન ફસાય એ દુનિયાવી કામમાં.
કારણ કે સાચો જે શિષ્ય છે તે સત્યના ચરણમાં રહે છે. સત્ય સ્વરૂપી સતગુરુની પરમાત્માની સેવામાં જ પોતાની સુરતા લગાડી રાખે છે. આજ સજ્જનનો શણગાર છે. આજ સજ્જન સત્ય સ્વરૂપી સુરતાનો આ શણગાર છે. શબ્દમાં લાગી રહેવું. દાસ સતાર કહે કર જોડી હરિભજી ઉતરો પાર. સતારદાસ બાપુ હાથ જોડીને કહે છે કે હે ભાઈ, હરિ મતલબ પરમાત્માને ભજી એનું ભક્તિ ભજન કરી ઉતરો પાર. આ ભવસાગરમાંથી પાર ઉતરી જાઓ, જીવન મરણના ચક્કરમાંથી નીકળી જાઓ, આ ભવબંધનમાંથી નીકળી જાઓ. કેટલા ભાવપૂર્વક કહી રહ્યા છે, પણ લોકો સમજવા તૈયાર નથી. તો બોલો મિત્રો પ્રેમથી દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.